સુરેન્દ્રનગર જિલ્લાના નાનકડા ગામ નાલધ્રીમાં ત્રણ સગા ભાઈ દીપક, સંજય અને વિશાલ રહેતા હતા. ત્રણેય ભાઈઓમાં મોટો દીપક, બીજો સંજય અને સૌથી નાનો વિશાલ. તેમના પિતા મનસુખભાઈ મહેનતુ અને સિદ્ધાંતવાદી માણસ હતા, જેમણે પોતાના દીકરાઓને બાળપણથી જ સાચા માર્ગે ચાલવાની શીખ આપી હતી. દીપક બાળપણથી શિસ્તબદ્ધ અને ઈમાનદાર હતો. ગામમાં જ્યારે પણ કોઈ ઝઘડો થતો, તે મધ્યસ્થી બનીને ન્યાય આપતો અને જ્યારે હોય ત્યારે પોલીસને લગતા જ ફિલ્મ જોતો. મનસુખભાઈએ એના આ સ્વભાવને જોઈ કહ્યું, "તું પોલીસ બનજે, તારા હાથમાં ન્યાય છે." દીપકે પિતાનું સ્વપ્ન પૂરું કર્યું. મહેનત કરીને તે પોલીસમાં ભરતી થયો. ગામમાં સૌ ગર્વ અનુભવે કે નાલધ્રી ગામનો દીકરો હવે પોલીસ બનીને લોકોની સેવા કરે છે. બીજો ભાઈ સંજય થોડો વેપારી દિમાગનો. તેને ખેતીનું શાસ્ત્ર અને નવી ટેકનોલોજી ખૂબ ગમતી. તે વિચારે કે ખેડૂતને યોગ્ય દવા અને સલાહ મળે તો ફસલ બમણી થઈ શકે. એમ કહીને તેણે ગામમાં એગ્રીકલ્ચર દવાની દુકાન શરૂ કરી, માંડવરાયજી એગ્રો સેન્ટર. તેના ઈમાનદાર વ્યવહારથી ગામના ખેડૂતોએ તેને પોતાના ભાઈ સમાન માન આપ્યું. સૌથી નાનો વિશાલ જન્મજાત ખેડૂત. તેને માટી સાથે રમવું, વાવણી કરવી, ટ્રેક્ટર ચલાવવું અને વરસાદની સુગંધ માણવી બહુ ગમતી. તે રોજ ખેતરમાં પિતા સાથે મહેનત કરતો અને પોતાના હાથથી પાક ઉગાડતો. વિશાલે પોતાના ખેતરમાં નવી રીતો અજમાવી, ડ્રીપ સિંચાઈ, ઓર્ગેનિક ખેતી અને ફળોની નર્સરી. ધીમે ધીમે ગામના બીજા ખેડૂતોએ પણ એના પગલે પગલે ચાલવાનું શરૂ કર્યું. ત્રણેય ભાઈઓ પોતપોતાના ક્ષેત્રમાં સફળ થયા. એક ન્યાય માટે લડતો પોલીસ, એક ખેડૂતોને મદદ કરતો વેપારી અને એક જે પોતાના હાથથી ધરતીને જીવ આપતો ખેડૂત. ગામના લોકો કહે, "મનસુખભાઈના દીકરા તો ગામના ગૌરવ છે." દીપક, સંજય અને વિશાલ.